ભાવનગરના શિહોર ખાતે ઇન્કમટેક્સના દરોડા. શિહોર ઘાંઘળી રોડ પર આવેલ મિલમાં ઇન્કમટેક્સના દરોડા પડ્યા. રુદ્ર રોલિંગ મિલમાં ઇન્કમટેક્સ વિભાગે પાડ્યા અચાનક દરોડા. ઇન્કમટેક્સ વિભાગે રોલિંગ મિલમાં જઈ તપાસ હાથ ધરેલ. તપાસ બાદ વધુ વિગત આવી શકે છે સામે. રોલિંગ મિલમાં દરોડાને લઈ બીજી અન્ય રોલિંગ મિલના માલિકોમાં ફફડાટ ફેલાયો. રુદ્ર રોલિંગ મિલમાં ઇન્કમટેક્સ વિભાગે પાડ્યા અચાનક દરોડા. શિહોર ઘાંઘળી રોડ પર આવેલ મિલમાં ઇન્કમટેક્સના અચાનક દરોડા. ભાવનગરના શિહોર ખાતે ઇન્કમટેક્સના દરોડા પડ્યા છે, જ્યારે ઇન્કમટેક્સ વિભાગે રોલિંગ મિલમાં જઈ તપાસ હાથ ધરેલ છે. તપાસ બાદ વધુ વિગત આવી શકે છે સામે. સિહોરમાં રોલિંગ મિલમાં ઇન્કમટેક્સના દરોડાને લઈ બીજા અન્ય વેપારીઓમાં પણ ફફડાટ ફેલાયો. અશ્વિન ગોહેલ, જે ન્યૂઝ, ભાવનગર.
દાણી કરે છે. એક જ મિનિટ, એક વીડિયો લઈ લઉં.
રેટ પડે માન બહુ ના હોય ભાઈ.